rajkot શહેરની ભાગોળે આવેલા મહીકા ગામ ખાતે સર્વે નંબર 283 પૈકીની જમીન પર અંદાજિત 150 જેટલા પાકા મકાનો ગેરકાયદેસર રીતે ખડકાઈ ગયા હોવાનું તાલુકા મામલતદારને ધ્યાને આવતા તેઓને નોટિસ ફટકારવામાં આવી છે. આગામી દિવસોમાં આધાર પુરાવા અને જરૂરી કાગળો રજૂ કરવા માટે સૂચના આપવામાં આવી છે અને ત્યારબાદ તાલુકા મામલતદાર દ્વારા રેગ્યુલર નોટિસ ફટકારવામાં આવશે અને કાર્યવાહી હાથ ધરવામાં આવશે. rajkot શહેરના ભાવનગર રોડ પર આવેલા મહીકા ગામ ખાતે છેલ્લા 20 વર્ષથી પણ વધુ સમયથી સર્વે નંબર 283 પૈકીની 3 એકર જેટલી જમીનમાં 150થી પણ વધુ પાકા મકાનો ખડકાઈ ગયા હોવાનું ધ્યાનમાં આવતા તાલુકા મામલતદાર દ્વારા તમામ મકાનદારોને નોટિસ ફટકારવામાં આવી છે અને એક મહિનાની અંદર તમામને જરૂરી આધાર પુરાવા રજૂ કરવા સૂચના આપવામાં આવી. જો કોઈ પણ આધાર પુરાવા રજૂ કરવામાં નહીં આવે તો ત્યારબાદ ડિમોલિશન અંગેની કામગીરી હાથ ધરવામાં આવશે. આ જમીનની બજાર કિંમત અંદાજિત 30 કરોડથી પણ વધુ થવા જાય છે.
રજૂ કર્યા છે. વર્ષોથી પડ્યા છે, કેટલા વર્ષોથી આપણા મામલતદારે કાગળિયે રજૂ કર્યા છે બધુંય. અમે બબે ત્રણ ત્રણ વાર જ્યારે કે ત્યારે અમે ઠેક ગાંધીનગરે જઈ આવ્યા, તોય અમને આ રીતના અમને ઓલું કર્યા રાખે છે, હેરાન.
કેટલામાં મકાન લીધું હતું બેન? કેટલા રૂપિયામાં થયું હતું?
એ તો અમે ઘણો ટાઈમથી લીધું છે.
કેટલા રૂપિયામાં લીધું હતું? 7 લાખ, 8 લાખ?
આ જમીન લઈને બનાવ્યા હતા એ લોકોએ. અમે તો 8 લાખ 25માં લીધું છે. અમારે હવે ક્યાં જવાનું? હજી અમે કોક પાસેથી ઉછીતા લીધા હોય એના હપ્તા ભરી છે. એ લોકો થોડા એમ જોવે કે તમે ભરો કે ન ભરો.
7.5 લાખ રૂપિયામાં લીધું છે.
અમે તો પછી મકાનમાં તો તમે અમે ક્યાંથી કાઢી હવે?
હજી હજી હપ્તા ભરી છે અમે. સાડા સાત લાખ રૂપિયામાં વ્યાજ લીધા પૈસા ભરી છે.
ભરવી છે, હા.
7.5 લાખ વ્યાજ ભરી છે અમે.